જે કંઈ ગ્રામ પંચાયત મારી વિધાનસભામાં વોર્ડ સહિત સમરસ થશે અથવા કરવામાં આવે તો એના માટે વિશેષ જોગવાઈ કરીને હું એકાવન લાખ રૂપિયા એ વિશેષ પુરસ્કાર રૂપે વિકાસના કામમાં આપવાની મેં જાહેરાત કરી છે.
ગુજરાત સરકારમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જાહેરાત કરી છે કે તેમના મત વિસ્તાર સંતરામપુરમાં જે પણ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થશે તેમને એકાવન લાખ રૂપિયા આપવામાં આવશે. આ સમરસ ગ્રામ પંચાયતનો મતલબ થાય છે કે જ્યાં સરપંચ એ સર્વસહમતિથી ચૂંટાઈને આવે. આવી જાહેરાત ગુજરાતના બીજા ઘણા ધારાસભ્યોએ પણ કરી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. થોડાક સમય પહેલા ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણીઓ જાહેર કરવામાં આવી હતી. આ ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પોતાના મત વિસ્તાર સંતરામપુર માટે જાહેરાત કરી છે કે સંતરામપુર અને કડાણા તાલુકામાં જે પણ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થશે તેમની માટે અલગથી નાણાકીય વ્યવસ્થા ઊભી કરીને એકાવન લાખ રૂપિયા જે તે ગ્રામ પંચાયતને વિશેષ પુરસ્કાર સ્વરૂપે આપવામાં આવશે. આ માટે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
સૌને મારા નમસ્કાર. અત્યારે હાલમાં પૂરા ગુજરાતમાં આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે. આવતીકાલે નવ તારીખ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે અને અમારા મહીસાગરમાં, અમારા સંતરામપુર વિધાનસભામાં પણ અમારી કડાણા તાલુકો અને સંતરામપુર તાલુકો બંનેમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થયેલી છે અને એમાં પણ ફોર્મ ભરવાના કાર્યક્રમો ચાલે છે. આવતીકાલે છેલ્લો દિવસ છે. મારા તમામ મારી વિધાનસભામાં આવતા તમામ ગ્રામ પંચાયતો ચૂંટણી છે એમાં તમામ મારા વડીલો, માતા બહેનો, યુવાનો, સરપંચશ્રીના દાવેદાર, ગ્રામ પંચાયતના સભ્યો તમામને મારી વિનંતી છે કે આપણે જેટલું બને તેટલું ગામમાં સુલે શાંતિ થાય, ગ્રામ પંચાયત સમરસ બને, આપણા વોર્ડ પણ સમરસ બને, એના માટે બધા જ સાથે મળીને આ ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટેના પ્રયત્નો કરવા માટે મેં અપીલ કરી છે. અને સાથે સાથે મેં સોશિયલ મીડિયામાં પણ મેં જાહેરાત આપી છે કે જે કંઈ ગ્રામ પંચાયત મારી વિધાનસભામાં વોર્ડ સહિત સમરસ થશે અથવા કરવામાં આવે તો એના માટે વિશેષ જોગવાઈ કરીને હું એકાવન લાખ રૂપિયા એ વિશેષ પુરસ્કાર રૂપે વિકાસના કામમાં આપવાની મેં જાહેરાત કરી છે. આમ તો અમે કામ કરતા જ હોઈએ છીએ, પણ સવિશેષ એવી પંચાયતોને પ્રોત્સાહન જોગવાઈ કરીને વિશેષ ગ્રામજનોની સાથે રાખીને જે કંઈ જાહેરાતના કામો હોય, સમાજઘર હોય, કોઈ કોમ્યુનિટી હોલ બનાવવાનો હોય, કોઈ બીજું કામ હોય, તો ગામના લોકોને સાથે મળીને આનું આયોજન કરીશું એવી મેં જાહેરાત કરી છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે મારી સંતરામપુર વિધાનસભામાં બંને તાલુકામાં આવતી ગ્રામ પંચાયતની ચૂંટણી છે. ભલે ફોર્મ ભરાયા હોય, આવતીકાલે છેલ્લો દિવસ છે. ફોર્મ ભર્યા પછી ફોર્મ ખેંચવાના, પરત કરવાના. આમાં બધા જ વડીલોને, મારા કાર્યકર્તાઓને બધાને મારી વિનંતી છે, આ પાર્ટી બેઝ ચૂંટણી આપણે લડતા નથી. બધા સાથે મળીને સમરસ ગ્રામ પંચાયત થાય, સુલેહ શાંતિ જળવાય, સમન્વય ભાવનાથી બધા મળીને કામ કરે, બધાએ સાથે મળીને ગામના વિકાસનું વિકાસની કામગીરી કરવાની છે. એટલે કોઈ એમાં વાંધો વિરોધ કર્યા વગર બધા સાથે મળીને સમરસ પંચાયતો બને એના માટે પ્રયત્ન કરવા મારી નમ્ર અપીલ છે. નમસ્કાર, પ્રણામ, ધન્યવાદ.
ગુજરાતમાં અગાઉ બીજા ઘણા ધારાસભ્યોએ પોતાના મત વિસ્તારમાં સમરસ જાહેર થનારી ગ્રામ પંચાયતો માટે વિશેષ ગ્રાન્ટની જાહેરાત કરી છે. પાટણના એમએલએ કિરીટ પટેલ, વિરમગામના એમએલએ હાર્દિક પટેલ, ઓલપાડના એમએલએ મુકેશ પટેલ, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગટિયાએ પોતપોતાની વિધાનસભામાં સમરસ જાહેર થનારી ગ્રામ પંચાયતો માટે વિશેષ ગ્રાન્ટની જાહેરાત કરી છે. આપણા ગામડાઓમાં આજે પણ આપણે અલગ અલગ જ્ઞાતિઓના વાડામાં રહીએ છીએ, ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અમુકવાર હિંસક રૂપ ધારણ કરી લે છે. આવું ના થાય તે માટે આપણા ત્યાં સમરસ ગ્રામ પંચાયતનો કન્સેપ્ટ લાવવામાં આવ્યો છે, જે અંતર્ગત ગામના લોકો સમરસ થઈને સર્વસહમતિની સાથે સરપંચ જાહેર કરે છે, જેનાથી ગામમાં નાતજાતના વાડા વધારે ઊંડા ન બને. ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે, ત્યારે હવે જોઈએ કે કઈ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થાય છે. વધુમાં વધુ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થાય તેવી આશા સાથે નમસ્કાર.